એ બાપુ, અમે છે ને બર્તન વીણવા જાવી છી હો.
એ હા જાવ રાધા બટા, પણ ધ્યાન રાખજો, આપણા માંડવમાં દીપડો આવ્યો છે, આમ બહુ ઊંડા ન જાતા હો.
એ હા બાપુ, બહુ આઘે નહીં જાવી.
ઓય, અહીંયા હાલો, અહીંયા હાલો. તમારે શ્યાં બર્તન લેવા નથી જવાનું, સાન્યું મુન્યું ઘરનું કામ કરો.
કાં પણ ઘરમાં બર્તન ખૂટી રહ્યા છે. એ બાપુ, આમ તો જો બર્તન લેવાય નથી જવા દેતા માર બા.
હે ડોશી, શું કામ બર્તન લેવા નથી જવા દેતી? તું તો કામ ન કરતી, એને તો કરવા દે.
એ ડોહા, તને કાંઈ નો ખબર હોય, ગામના રહ્યા ને ઈ કેવી કેવી વાતો કરે છે અને આ રોજન બર્તન લેવા ન જાત્યું.
એ બા, ગામના તો ગમે તે વાતું કરે, શું તમે ગામના વાતુમાં સડી જાવશો અને અમને ખારા થાવશો? બાપુ, આમ તો જોવો, ગામનાની વાતુમાં આવીને મને વઢે છે.
હે ડોશી, તું અમથે અમથી વેમ નાખે. રાધા બટાવ, તમ જાવ બર્તન કાપવા જાવ.
એ હા બાપુ.
ઓય, પાછું વરો.
તું મૂંગી બર, તને કીધું ને સાની માની તારું કામ કરી જા, ને હું તને મારી સતાર અતારમાં.
મારા રોયા ડોહા, હું બોલું તા પૂંડી અને તમે બધા બોલો તો હારા. શું કરું, આ મારી વાતનું કોઈ નથી માનતા, પણ જે દી નાક કપાવશે ને ત્યારે મને કીજો. આ બધું રહ્યું ને એ મારો છોકરો આવે ને એટલે એને કેવું છે, આ દીને આવા દે ઘીરે.
આ ગોપી, મને ઈ ખબર ન પડતી કે આ બાને આ બધી ખબર કેમ પડી જતી હશે.
રાધા બોન, ઓલા સવિતા ભાભી નો રહ્યા, ઈ આપણા ઘરે રોજ બેહવા આવે અને બાન સગાવે.
હા હા, એટલે કે ને ઈ જ મારી માં બાન બધું કહેતી હોય. એટલે ફેર ભેરી થવા દે, મારી માં વારો સડાઈ દઉં.
હમણાં મારા બે છોકરા આવે ને એટલે મારા રોયા બેયને કેવું છે કે આ એની બોનું રહે ને એ શું કરે છે. હવે ક્યારે આવશે ઈ? આવે આ દાવા દો બેયને ઘીરે, બધુંય કેવું છે એટલે એને ખબર પડે.
આહા.
આ ટેટિયા બે અહીં હાલો તો.
શું છે?
એ તમારી બોનું રોજાન બર્તન લેવા જાય છે, ઈ હું કરે છે તમને ખબર છે?
શું કરે છે?
ઈ મારી માયું ઓલો આમ જો બાઠિયો નો રહ્યો, એનો છોકરો લો હરખો, એને મળવા જાય છે.
હં. હવે આ નો હોય બળી, તમે શું વાતું કરો છો?
તે જો મારું ન માનતા હોય ને તો આમ જો ઓલી સવિતા રહી ને એ મને રોજાન કહેતી હોય હે બધુંય.
હવે એનું નું હાસુ માનવાનું, એ તો સગાવીને સેટા રે બધા બસવાડવા હાટું.
હું કરવું, આ કોઈ નથી મારું માનતા.
અને રાધડીને ક્યાં ગયું?
બર્તન લેવા આ સવિતા, આ આવી જો સવિતા, મારું ન માનતો ને તો પૂછીને.
આ સવિતાભાઈ બે બાજુ તો આ માર બા કે હાસુ છે, માર બોન રહી ઓલો હરકા ભેગી ઝેરન ત્યારે બેઠી હોય છે.
આ એ વાત સાચી છે. આ હું કંકુમાને રોજન કહું છું.
હાસુ છે હે?
હા.
એ ક્યાં ગઈ? ક્યાં બર્તન લેવા ગઈ છે ને?
હા, બર્તન લેવા જ જાય છે અત્યારે.
હાલો એને વાહે જવું છે અને જો ખોટું પડ્યું ને એટલે તમારો વારો, બરાબર?
એ હા, હાલો.
એ હાલ પેલા લઈ ધોકો લઈ.
એ ટીટા બટા, શેય ન જાવું, આ ગામના તો નવરા છે.
પણ બાપુ ચેક કરવામાં આપણું શું થાય? હાલો તમે હોતા, હાલો
જો ખોટું હોય છે ને એટલે વહુ તમારો વારો છે.
એ હા, હાલો.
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 હાલવા તું મારું આમ તો એને માનતો ના, જોઈ લીજે.
હાલે એની મને પાણીમાં ડોબાઈ ગયા કે શું? હી આ ક્યાં જાય છે ડોબા પાણીમાં? બારા નીકળે તો સારું, નકર વાહે જ આવવું જોઈએ. મારા દીકરા બોલ પાણીમાં ગરી ગયા. આ મારી દીકરીઓ આમ ક્યાં જતી હશે? કોઈ દી નહીં ને આજ જ્યાં જતી હોય અહીંયા મારે શું?
ઓય બેવડા, ઓલી રાધડીની આંખ નીકળ્યું હતી.
હા હમ નીકળ્યું તો તારે એનું શું કામ છે?
લે, એ મારો માલ નથી.
તારો માલ છે?
લે, તો તને આજ ખબર પડી.
મને તો આજ ખબર પડી કે મારું કંઈક કરાય હરખા ઓલી નાની બે રહી એમાં.
હવે કરતો હોય કર, પેલા મોઢું જોયું આભલામાં તે મેરું તો કરાય અને ડોબા સાઈડ સાન મુનુનું,
પેલા કરાય ને કાકા, તને શું વાંધો છે?
પણ તારેથી કાંઈ ન થાય, એની વાંહે ખર્ચા કરવા પડે.
તે એની વાંહે તો હું ખર્ચો કરીશ.
હવે કર્યો ખર્ચો, તારી ઓકાત છે એની વાંહે ખર્ચો કરવાની? અને સાનું મુનું ડોબા સાઈડ ને કાવ છે હમણાં તાર બાપુ વાહી
હા જા જા, આમ જ નહીં કરાય.
મારે નાની પટાવી.
મારો દીકરો લે હારે નો લઈ ગયો, સેટિંગ કરાવવાની ના પાડી. ક્યારેક રાધડીને બાપાની ને ભેગા થવા દે, કહી દઉં ઝપટે સાઈડ તું મારા દીકરા મારા જો તું.
ગોપી, આપણે ત્રિયા પણ આજે હરખો કેમ ચાય દેખાતો નથી? એક વાર તો બાને ખબર પડી ગઈ છે અને આ હટાટ આવે તો સારું. ઈ આયો એટલે આઈને હટ.
Radhu, I love you.
I love you too. પણ આમ જો, હું તને શું કહું છું, મારા બાને છે ને આપણી ખબર પડી ગઈ છે.
શું કેસ? હાલે, એને કોને કીધું?
હવે ઈ ઓલી સવિતા નથી, ઈ મારા બાને બધા હાંધા કરે તે એને આપણી માથે વેમ છે. એટલે છે ને હવે આપણે મળવાનું ઓછું કરવું જોઈશે.
પણ મને તારા વગર ઘડીએ ન ફાવતું, ઓછું કરીશ તો કેમ હાલશે?
ઈ બધું હાસું, પણ ખબર પડી જાય છે ને તો તને મારશે ને મને મારશે.
હમ, હમ.
હાલો હાલો. એલા ટીટા બટા, આયા તો કોઈ દેખાતું નથી. આપડી રાધા બટા રહે ને એ બર્તન કાપવા જ ગઈ છે. મને તો હાવ ખોટું લાગે છે, આ સવિતાઓ હાવ ખોટું બોલે છે.
હા, ખોટું ન બોલતી, હાસુ કહું, આટલામાં સાયકલ દીશે.
આ આપણા ઘરના ધજાગરા જ કરવા માંગે છે નકરી.
સાચી વાત છે બટા.
આ ઉભા રહ્યો બાપુ, આને પૂછ્યા બધી ખબર છે.
હા, ઈ ડોબા સારે હોય એને બધી ખબર હશે, પૂછતો.
એ આ મારા બોન ને નીકળ્યું તું એ બાજુ.
હા, આમ જ ગયું બર્તન લેવા.
ઓય ઉભો રે ઉભો રે, ઈ તો નીકળ્યું હશે, પણ વાહે બીજું કોઈ નીકળ્યું તું?
હા, ઓલો હરખો નીકળ્યો તો.
જો મારું પડ્યું ને હાસુ, ઓલો બાઠિયાનો છોકરો હરખો ઈ કિન પા ગયા?
એ આમ જ ગયા, ઓલા પાણા આમ પડ્યા ને ત્યાં બેઠા છે.
હા, ઇન પા ગયા હે. એ તો હારે હાલ ને તો અમને બધા ખાડ.
હાલો દેખાડું.
હાલ હાલ.
હાલો હાલો.
હવે તો મને ડાઉટ જાય છે હો.
હરખા, હવે છે ને ક્યારની અમે બેઠ્યું છીએ, હવે અમે જાવી, હજી ભારો કરવાનો છે, ભારો કરીને પછી ઘરે જઈશું.
પણ ભારો હું કરાવીશ, ઘડીક બેસ ને.
પણ હરખા, તને ખબર છે હવે મારા બાપાની વેમ છે, કદાચ ખબર પડી ગઈ ને કે ભારી ગયા ને કોક તો મારો વારો સડી જાય છે.
પણ હું બેઠો છું ને શું ઉપાધિ કરે તું?
તું તો બેઠો છો.
તારી જાતના ઊભી નો થતો, ઊભી નો થા. આ બાજુ આ બાજુ મોહનિયા, આ મારી બોન ને બેઠો હે. આ ભઈલા દઈ બાને.
ઓય, મારો મારો
આ તો હારું કર્યું અમને સવિતા ભાભીએ કીધું, અમને ખબર નથી. તારી જાતના
ધોકાવો ધોકાવો.
ઓય.
ભઈલા, મારમાં એ મારમાં ભઈલા.
એ બાસાઈ, તારો બાપ મરી જાય છે. એ તમે બે અહીંયા આવો તો, અહીંયા આવો તો. તમારે તો કહેવાય ને કે રાતડી આવા ધંધા કરે હે. ઓય હવે રહ્યું ને, ગમી અહીંયાથી તમે ગમી કરો, હારો મુરતિયો ગોતો અને હારો નો જડે ને તો કાંઈ નહીં, આને ગમી અહીંયા દઈ દો. હાલે હાલ હાલ, આમ વેતી થા.
ના બાપુ, મારે હરખા હારે લગ્ન કરવા છે.
હરખાની દીકરી થતી વેતી થામ.
મને તે તો નાક કાપ્યું.
રાધા રાધા, એ બેવડા કેવાય ખરો ને તારા બાપ કે આવી ગયા તા.
તારો બાપ હું કેવા દાવ તો તઈવડે હારે થઈ ગયા.
હાલ તો ઘરે તો મેકી જા. આ મેં તો હરખ નો દીધો બાપ ના હમ.